દુઃખ પ્રભુ ભજે એસી બાતા અનેક, પણ દાસ ભજે દુઃખ દેવરો એસો અંજની જાયો એક. જમદટ લગ જાંબુવાન નલ અંગત સુગ્રીવ નો રિયા, પણ હજુ લગ હનુમાન કાયમ બેઠો કાગડા. જય માતાજી મિત્રો, હું છું લોક સાહિત્યકાર નીરવ વાઘેલા અને જણાવતા ખૂબ આનંદ થાય કે વાંકાનેરની ધીંગી ધરતી માથે ઈ વેરાન વગડા ઈ જંગલમાં મા ભગવતી ગાત્રાળ અને એવા ગઢિયા હનુમાનજી દાદા જ્યાં બિરાજમાન છે, તો એમના સાનિધ્યની અંદર તારીખ બાવીસ ચાર બે હજાર પચીસ વાર મંગળવારના રોજ ઈ ગઢિયા હનુમાનજી દાદાના મંદિરના પચીસમા વર્ષ નિમિત્તે ભવ્ય રજત જયંતિ મહોત્સવ તથા ભવ્યથી અતિ ભવ્ય પાટોત્સવની ઉજવણી કરવામાં આવે છે. તો આ દાદાના સાનિધ્યની અંદર તારીખ બાવીસ ચાર બે હજાર પચીસ વાર મંગળવારના રોજ દાદાની કૃપા મેળવવા અને પાટોત્સવના ઈ ઉજવણીનો એક ભાગ બનવા માટે આપ સૌને હું ગઢિયા હનુમાનજી મિત્ર મંડળ વાંકાનેર તરફથી ભાવભર્યું આમંત્રણ પાઠવું છું. આવો વાલા, પધારો દાદાના પાટોત્સવની અંદર દાદાની કૃપા મેળવવા.
જય સિયારામ. સંત સગા, ગુરુ સગા અને અંત સગા એક રામ. તુલસી ઈસ સંસાર મેં એ તીન ઠોર વિશ્રામ. મહાત્મા તુલસીદાસજી એમ કહે છે કે આ જગતની અંદર એક આપણા સદગુરુ, સાધુ સંતો અને પરમાત્મા પરિબ્રહ્મ મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામ અથવા કોઈ ઈશ્વર, એના સમરણ સિવાય અન્ય કોઈ ઠરવાનું ઠેકાણું આ સંસારમાં નથી. સનાતન ધર્મની અંદર એક જ એવો જન્મો કે જેને રામને ઋણી રાખ્યા, અને એ છે મહાવીર વિક્રમ બજરંગી મહાબલી હનુમાનજી મહારાજ. મિત્રો, વાંકાનેરની અંદર પ્રકૃતિની ગોદમાં ગઢિયા હનુમાનજી મહારાજ બિરાજમાન છે. તારીખ બાવીસ ચાર બે હજાર પચીસ અને મંગળવારના રોજ હનુમાનજી મહારાજનો રજત જયંતિ મહોત્સવનો ભવ્ય દિવ્ય અને ધાર્મિક ઉત્સવ થવા જઈ રહ્યો છે. ત્યારે હનુમાનજી મહારાજના સાનિધ્યની અંદર આ પ્રકૃતિની ગોદમાં એના પટાંગણની અંદર મા રાંદલના લોટા, મારુતિ યજ્ઞ, મહાપ્રસાદ અને અનેક વિધ વિધ પ્રસંગોની રૂપરેખા અને શૃંખલા લઈ અને ગઢિયા હનુમાનજી મિત્ર મંડળ હંમેશા માટે વાંકાનેરને સરપ્રાઈઝ આપતું હોય છે. કારણ કે ગઢિયા હનુમાનજી મિત્ર મંડળ અનેક માનવ સેવા, પ્રકૃતિ સેવા અને જીવ પ્રત્યેની પોતાની ઉદાર ઉમદા જીવ દયાની જે ભાવના છે એને વણી અને અનેક કાર્યક્રમો લઈ અને આપણને બધાને એક રસ્તો બતાવતી હોય છે. તો મારી આપ સર્વને બે હાથ જોડી અને એક વિનંતી છે કે આ ભવ્ય દિવ્ય અને ધર્મ ઉત્સવની અંદર તન મન અને ધનથી સહયોગ, સહકાર અને હાજરી આપશો. જય સિયારામ, જય હનુમાનજી મહારાજ, જય ગુરુદેવ.
One, two, three, four.